આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આગામી પાંચ વર્ષમાં દેશે વિકસિત ભારત તરફ વિશાળ છલાંગ લગાવવાની છે. નવી દિલ્હીમાં ભારતના માફ કરશો નવી દિલ્હીમાં ભાજપના બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશનનું સમાપન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અમદાવાદમાં અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરમાં બ્રહ્માકુમારીઝના વૈશ્વિક સંસ્કૃતિ પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં થતી ગેરરીતિઓને અટકાવવા પાંચ હજાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. નર્મદા કેનાલમાંથી પીવાના પાણી અને સિંચાઈ માટે અઢાર હજાર બસો ઓગણત્રીસ ક્યુસેક પાણી છોડાતા આ ઉનાળામાં ગુજરાતના લોકોને પાણીની તંગીમાંથી રાહત મળશે. અને રાજકોટમાં ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચના ચોથા દિવસે ભારતે ઇંગ્લેન્ડને ચારસો ચોત્રીસ રનથી પરાજય આપ્યો. રવિન્દ્ર જાડેજાને મેન ઓફ the match જાહેર કરાયો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આગામી પાંચ વર્ષમાં દેશે વિકસિત ભારત તરફ વિશાળ છલાંગ લગાવવાની છે. ભાજપે સત્તામાં પરત આવવા માટે તેણે તમામ લક્ષ્યો હાંસલ કરવા જોઈએ. આજે નવી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશનના સમાપન સત્રને સંબોધતા શ્રી મોદીએ કહ્યું હતું કે આગામી લોકસભા ચૂંટણી માટે આગામી સો દિવસમાં ભાજપના નેતાઓ અને કાર્યકરોએ નવી ઉર્જા, ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે કામ કરવું જોઈએ. આ માટે તમામ નેતાઓ અને કાર્યકરોએ સમાજના દરેક વર્ગમાં જઈને તેમનો વિશ્વાસ જીતવો પડશે. પ્રધાનમંત્રીએ તેમના સંબોધનમાં કહ્યું હતું કે કરોડો મહિલાઓ, ગરીબો અને યુવાનોનું સ્વપ્ન તેમનું સપનું છે. ભાજપની એનડીએ સરકાર દેશને વિશ્વની પાંચમી ટોચની અર્થવ્યવસ્થામાં લાવી છે અને પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યા બાદ તેનું આંતરમાળખાકીય બજેટ પણ અગિયાર લાખ કરોડ રૂપિયાને પાર કરી ગયું છે. આ અગાઉ સત્ર દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષને નિશાન બનાવીને એક ઠરાવ પસાર કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું છે કે વિપક્ષે નકારાત્મકતા, સંકુચિત વલણ અને ભ્રષ્ટાચારના કારણે દેશ માટે કોઈ યોગદાન આપ્યું નથી. આ રાષ્ટ્રીય અધિવેશનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અધિવેશન દરમિયાન ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે મુલાકાત કરી હતી. આ સંમેલનમાં કેન્દ્રીય મંત્રીઓ, ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, પાર્ટીના રાષ્ટ્રીય અને રાજ્યસ્તરના અધિકારીઓ, સાંસદો અને ધારાસભ્યો સહિત લગભગ સાડા અગિયાર હજાર પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચીસમી ફેબ્રુઆરીએ રાજકોટની પીડી હોસ્પિટલ ખાતે એકસો એકવીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી મેટરનિટી એન્ડ ચાઇલ્ડ કેર બિલ્ડિંગનું લોકાર્પણ કરશે. આનાથી સૌરાષ્ટ્ર કચ્છની માતાઓ અને નવજાત શિશુઓ માટે એક જ સ્થળેથી વિવિધ આરોગ્ય સુવિધાઓનો લાભ મળશે. ગાયનેક વિભાગમાં ત્રણસો સિત્તેર બેડ અને નવ ઓપરેશન થિયેટર બ્લોક, અઢાર બેડનો પ્રસૂતિ રૂમ, રિસ્કી ડિલિવરી માટે ક્વોલિફાઈડ નર્સિંગ દ્વારા ચાર બેડના મિડવાઇફ લેડ કેર યુનિટ અને નવજાત શિશુ માટે હ્યુમન મિલ્ક બેંકની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. આ સ્પોર્ટ્સ મીટમાં સમગ્ર અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને રમતગમતની તમામ શ્રેણીઓમાં ભાગ લેવા માટે અગિયાર ટીમો તૈયાર કરવામાં આવી છે, જેમાં અમદાવાદ શહેરના આશરે એક હજાર પાંચસો જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભાગ લેશે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરના જણાવ્યા અનુસાર આ તમામ રમતો માટે મેદાન અને સ્ટેડિયમ નક્કી કરવામાં આવ્યું છે અને મેદાનને તૈયાર કરી દેવામાં આવ્યા છે. આ રમતો નિયમ અનુસાર રમાય તે માટે નેશનલ ગેમ્સના નિયમો અને એસઓપી લાગુ કરાશે. આ સ્પોર્ટ્સ મીટના ઉદ્ઘાટન સમારોહમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ સમાપન કાર્યક્રમમાં પણ પરેડ અને પુરસ્કાર વિતરણ કરવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરના રાજભવન ખાતે બ્રહ્માકુમારીઝના વૈશ્વિક સંસ્કૃતિ પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો. આ તકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે પ્રેમ, શાંતિ અને સદભાવનાનું વાતાવરણ સર્જાય અને સમાજમાં પરસ્પર સહયોગથી ભાઈચારાની ભાવના કેળવાય તે માટે બ્રહ્માકુમારી નિરંતર પ્રયત્ન કરે છે અને વસુધૈવ કુટુંબકમની વિચારધારા ધરાવતા બ્રહ્માકુમારી જેવા સંગઠનો આધ્યાત્મિકતાના માર્ગે વિશ્વના કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કરી રહ્યા છે. આ પ્રસંગે ભારતભરમાંથી બ્રહ્માકુમારીઝના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આવતીકાલે કચ્છ યુનિવર્સિટીના તેરમા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં રાજ્યપાલ પચીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અને છ હજારથી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરશે. રાજ્યપાલ આ પહેલા આવતીકાલે સવારે ભુજ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં પણ ઉપસ્થિત રહેશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોની અંદર અને બહાર બાજ નજર રાખવા અને ગેરરીતિઓને અટકાવવા નિગમ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે અંતર્ગત રાજ્યના નાગરિક પુરવઠા નિગમના તમામ ગોડાઉનોમાં પાંચ હજાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. બુલેટ ડોમ, પીટીઝેડ અને એએનપીઆર પ્રકારના કેમેરા ગોડાઉનોની અંદર અને બહાર ગોઠવાશે. જાહેર વિતરણ વ્યવસ્થાનું સુચારુ રૂપે અમલીકરણ થાય અને રાજ્યના તમામ ગોડાઉનોનું મોનિટરિંગ થાય તે હેતુસર નિગમની વડી કચેરી ખાતે અદ્યતન સુવિધા સાથેનું કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઊભું કરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો.
નર્મદા કેનાલમાંથી પીવાના પાણી અને સિંચાઈ માટે અઢાર હજાર બસો ઓગણત્રીસ ક્યુસેક પાણી છોડાતા આ ઉનાળામાં ગુજરાતના લોકોને પાણીની તંગીમાંથી રાહત મળશે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ ચોસઠ ટકા ભરાતા ચોમાસા સુધી પીવા અને સિંચાઈ માટે ડેમમાં પૂરતા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. હાલમાં નર્મદા ડેમની સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ પંચ્યાસી મીટર પહોંચી છે. ગુજરાત માટે પીવા અને સિંચાઈ માટે મેન કેનાલમાંથી અઢાર હજાર બસો ઓગણત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં ત્રણ હજાર એકસો સિત્યાસી પોઈન્ટ ચોરાણું મિલિયન ઘન મીટર લાઇવ સ્ટોરેજ તરીકે પાણીનો જથ્થો નોંધાયો છે, જેથી ચોમાસા સુધી પીવા અને સિંચાઈ માટેના પાણીની આવક પર્યાપ્ત છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે ઘર વિહોણા લોકોના પાકા ઘરનું સપનું સાકાર થઈ રહ્યું છે, ત્યારે આ યોજનાનો લાભ મેળવનારા રાજકોટના કોટડા સાંગાણી તાલુકામાં રહેતા લાભાર્થીએ સરકારનો આભાર માની રાજીપો વ્યક્ત કર્યો. વધુમાં સાંભળીએ અમારા રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ જયદીપ પંડ્યાને.
છેવાડાના માનવીઓને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારની વિવિધ યોજનાઓ દ્વારા ઘરનું ઘર ઉપલબ્ધ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના ભાડવા ગામના કિમાભાઈ જીકાભાઈ સરસિયાને પણ આ યોજનાનો લાભ મળતા તેમની ખુશી સમાતી નથી. વડાપ્રધાન અને ભારત દેશની સરકાર પ્રત્યે તેઓ પોતાનો સંતોષ વ્યક્ત કરી રહ્યા છે.
અરવલ્લી જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો દિવ્યાંગ ખેલ મહાકુંભ યોજાઈ ગયો. અમારા અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે મોડાસા કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લાના વિવિધ તાલુકામાંથી રમતવીરોએ લાંબી કૂદ, ભાલા ફેંક, એથ્લેટિક્સ, ગોળાફેંક જેવી વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. આ સાથે જ મોડાસા તાલુકા ચૂંટણી વિભાગ દ્વારા મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરાયું હતું. દરમિયાન ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તાલુકા કક્ષાએ સાઠંબા હાઈસ્કૂલના એકસો નેવ્યાસી રમતવીરોએ ભાગ લીધો હતો, જેમાંથી સિત્યાસી રમતવીરોએ નંબર પ્રાપ્ત કર્યો, જ્યારે જિલ્લા કક્ષાએ અઢાર ખેલાડીઓએ નંબર મેળવતા સાઠંબા હાઈસ્કૂલનું ગૌરવ વધ્યું છે. રાજ્યમાં આજે બે અલગ અલગ સ્થળોએ સર્જાયેલા અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મોત નિપજતા ગમગીની છવાઈ છે. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર એક કાર પલટી ખાઈ જતા સર્જાયેલા અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા. અમારા સુરેન્દ્રનગરના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે અમદાવાદથી લગ્ન પ્રસંગ પતાવી ધ્રાંગધ્રા પરત ફરી રહેલા પરિવારની કાર હરિપર ગામ પાસે પહોંચી ત્યારે અચાનક કાર પલટી ગઈ હતી. તે વખતે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દરમિયાન ભાવનગરના વલભીપુર પાસે કાર ચાલકે બાઇકને હડફેટે લેતા બાઇક ઉપર સવાર આધેડને ગંભીર ઇજા પહોંચતા તેમનું મોત નીપજ્યું છે.
નિફ્ટ ગાંધીનગર દ્વારા ભારતના કલાત્મક વારસાની ઉજવણી માટે સોળથી અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શિલ્પ મેળાનું આયોજન કરાયું હતું, જેનું આજે સમાપન થયું છે. આ શિલ્પ મેળામાં સમગ્ર દેશના કારીગરોએ પોતાની સર્જનાત્મકતા સાથે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ શિલ્પ મેળામાં સામાજિક અસ્થિરતા વચ્ચે પરંપરાગત હસ્તકળાને સુરક્ષિત રાખવા ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો, જેથી કારીગરોને તેમના કૌશલ્યો અને ઉત્પાદનોને પ્રદર્શિત કરવા માટે એક મહત્વનું પ્લેટફોર્મ મળી રહે. રાજકોટમાં ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ચોથા દિવસે ભારતે ઇંગ્લેન્ડને ચારસો ચોત્રીસ રનથી પરાજય આપ્યો છે. ભારતે બીજા દાવમાં ચારસો ત્રીસ રન બનાવી દાવ ડિક્લેર કર્યો હતો. ભારતે આપેલા પાંચસો સત્તાવન રનના લક્ષ્યાંક સામે ઇંગ્લેન્ડની ટીમ એકસો બાવીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારત તરફથી રવિન્દ્ર જાડેજાએ પાંચ વિકેટ જ્યારે કુલદીપ યાદવે બે વિકેટ ઝડપી હતી. આ અગાઉ યશસ્વી જયસ્વાલે બીજા દાવમાં બસો ચૌદ અને સરફરાજ ખાન અડસઠ રન બનાવીને અણનમ રહ્યા હતા, જ્યારે શુભમન ગિલ એકાણું રને રનઆઉટ થયો હતો. રવિન્દ્ર જાડેજાને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યો છે. પાંચ મેચોની ટેસ્ટ શ્રેણીમાં ભારત બે એકથી આગળ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આગામી પાંચ વર્ષમાં દેશે વિકસિત ભારત તરફ વિશાળ છલાંગ લગાવવાની છે. નવી દિલ્હીમાં ભાજપના બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશનનું સમાપન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અમદાવાદમાં અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરમાં બ્રહ્માકુમારીઝના વૈશ્વિક સંસ્કૃતિ પ્રેમ શાંતિ સદભાવના પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં થતી ગેરરીતિઓને અટકાવવા પાંચ હજાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. નર્મદા કેનાલમાંથી પીવાના પાણી અને સિંચાઈ માટે અઢાર હજાર બસો ઓગણત્રીસ ક્યુસેક પાણી છોડાતા આ ઉનાળામાં ગુજરાતના લોકોને પાણીની તંગીમાંથી રાહત મળશે. અને રાજકોટમાં ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ચોથા દિવસે ભારતે ઇંગ્લેન્ડને ચારસો ચોત્રીસ રનથી પરાજય આપ્યો. રવિન્દ્ર જાડેજાને મેન ઓફ the match જાહેર કરાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.